હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારું નવા બ્લોગમાં. કેમ છો બધા મજામાં? હું આશા કરું છું તમે બધા મજામાં હોય. તો જો હું નાહી ધોઈને તૈયાર થઈ ગયો હું. આજે તો ઘરે મહેમાન આવ્યા છે. કાલના આવ્યા છે મહેમાન ને કાલના નહીં, પરમદીના આમ તો આવ્યા છે. એ તો પેલા મારા મામા ત્યાં ગયા હતા, પછી અહીંયા ઘરે આવ્યા છે. એ આજ રોકાણા છે. હમણાં એ 10:30 વાળા વાગ્યા છે. તો આ તડકો થઈ ગયો છે. આ તો તડકો છે અને કા જો સુમો છે, એનું નામ સુમો છે. રૂપાવટીથી આયા છે. આ એનો મસ્ત મજાનો દી ઉગી ગયો છે. આજ તો તડકો થઈ ગયો છે અને ઝાડવા મસ્ત થઈ ગયા છે. આજ તો ફૂલે જાજા આયા છે અને ઘરે મહેમાન આયા છે. આ સુમો છે, આ હોતો છે એનો નાના ભાઈ, ઓલા એના પપ્પા છે. એ અત્યારે વિડીયો જોવે છે ભાવેશ ઠાકોરના. અમારે એકમ કસોટીના પેપર ચાલુ છે, એટલે આજ તો અંગ્રેજીનું પેપર છે અને કાલે વિજ્ઞાનનું છે. તો આપણે થોડીક તૈયારી કરવાની છે. તો આપણે હવે અંગ્રેજીનું પેપર લઈને બેસી જાવી ઘડીક વાંચવા. મેં નવી ચેનલ બનાવી છે, એમાં મને સપોર્ટ કરજો. અને મારા દરરોજ બ્લોગ નહીં આવે, કદાચ અઠવાડિયામાં કેટલા બે ત્રણ બ્લોગ આવશે. અને પહેલા દિવસે હતો ગુજરાત અને બીજા દિવસે હતો ગણિત પેપર. અમારે એકમ કસોટી ચાલુ છે, એટલે તમે બધા મને સપોર્ટ કરજો. પછી સામાજિક વિજ્ઞાન હતો, આજે અંગ્રેજી અને કાલ વિજ્ઞાન છે, પછી સંસ્કૃત ને પછી હિન્દી, પછી આ પૂરું થઈ જાય પછી નોરતા માતાજીના ચાલુ થાય છે. અને પછી 3 તારીખ 10મા મહિનામાં પછી અમારે પ્રથમ પરીક્ષા ચાલુ થાય છે. એટલે અત્યારે અંગ્રેજીની તૈયારી કરવા માંડી. આપણે શોર્ટ વિડીયો બનાવશું, પણ આ મને થોડુંક એટલું બધું મને આવડતું નથી બોલવામાં, હું અચકાવું, પણ આજે નવી નવી ચેનલ ચાલુ કરી છે એટલે થોડાક દી સેટ થતા વાર લાગે, તોય આપણે શીખી જઈશું. તો ચાલો આપણે હવે હેઠે જઈશું. તો આ જો હું હેઠે જઉં, મારા બા વાસણ કાઢે છે. જો આ મારા બા છે. જો આ વિનાયક રમે છે એકલો એકલો. જો આ પિયલ છે, એ એને રમાડે છે. જો એને હું બોલવાનું કહું તો એ બોલતી નથી, શરમ થાય લાગે છે એને. જો એને શરદી અને ઉધરા ને એવું આવે તો એ દવા પીવે છે. જો આ બંછી એ વાસણ ઉટકે છે.
જો અત્યારે ચા પાણીના વાસણ ચા પીધો અને હાથ નું ગઈ.
તો ચાલો હવે જાશે ધાબા ઉપર. જો આ કોમેડી માણસ એમ આખો દી મસ્તી જ કરતો હોય ગમે. આ જો પંપુડું ઉપાડ્યું છે. જો તો એ સાયકલ હાંકવા જાય છે. જો આ બંછી છે, એ વાસણ ઉટકે છે અને ઓલો સાયકલ હાંકવા ગયો છે, એમાં માસીનો છોકરો છે. જો તો મારે નિશાળનો ટાઈમ થઈ ગયો છે, તો હું જઉં નિશાળે. ત્યાં સુધી બધાને બાય બાય.
તો જો હું નિશાળથી ઘરે આવી ગયો. સવારે મહેમાન આવ્યા હતા, એ વહી ગયા છે અને અત્યારે તો પાણી આવ્યું છે. નિશાળ કપડાં બદલાઈ નાખ્યા છે મેં. જો નિશાળેથી હું આવી ગયો, મેં કપડાં બદલાઈ નાખ્યા. સવારે મહેમાન આવ્યા હતા, એ ઘરે વહી ગયા છે એમના. અને અત્યારે તો પાણી આવ્યું છે. જો તો પાણી આવ્યું છે તો કપડાં ધોવા છે, પાણી ભરી નાખ્યું. હેઠે મારા કાકીની ભરે છે પાણી. તો આપણે ચા પીવાનો છે, તો ચાલો હું હવે જોઉં ચા પીવા. તો જો મારા મમ્મી છે, એમને ચા બનાવી, તો જો એમને ચા બનાવી નાખ્યો છે, તો ચાલો આપણે પી લેવી ચા. તો ફાઇનલી અમે ચા પી લીધો. મારા મમ્મીએ કુડકુડિયા તળ્યા હતા, તો હવે આપણે ખાઈ લેવી. તો જો કુડકુડિયા તળ્યા છે, મારા મમ્મીએ વોશિંગ મશીનમાં પાણી ભરવાનું છે એટલે ઊભા છે. અત્યારે તો લુગડા ધોવાય છે, તો ચાલો આપણે ખાઈ લેવી. ખાઈ લીધું છે, તો હું હવે લેસન કરવા બેસી ગયો હું. મારે કાલનું બાકી હતું અને આજ તો પેપર હતું, એટલે કાલનું એ પાકું કરીશ ને આજનું એ બધું પૂરું કરીશ જે લેસન આપ્યું એ. તો કાલે મને વિજ્ઞાનનું આપ્યું હતું, તો હું હવે લેસન કરવા વહી ગયો હું અને કાલ વિજ્ઞાનનું જ પેપર છે. તમે બધા મને સપોર્ટ કરજો. હું બ્લોગ બનાવવાનું શીખું. મને તો આમ તો બહુ બહુ આવડતું નથી, એટલે થોડું ઘણું આવડે મને બોલતા. તો મેં ચાલુ કરી દીધા છે બ્લોગ. તમે બધા સપોર્ટ કરજો. તમને એવું લાગતું હશે કે બ્લોગ બનાવવા ઇઝી છે, પણ બ્લોગ બનાવવા ઇઝી નથી, ફૂલ મહેનત જોઈ. રાતે હું 12 વાગ્યા લગીને જાગતો હોય, 12-11 વાગ્યા લગીને એડિટ કરતો હોય હું, તો ઇઝી નથી. હું શોર્ટ વિડીયો બનાવું છું. તમે જો નવું નવું ચાલુ કર્યું હશે ને, તો તમને લાગશે કે શું બોલું શું ન બોલું, મને ક્યાંય યાદ ના આવતું. તમને એવું લાગતું હશે જ્યારે સ્ટાર્ટ કરીને ત્યારે. સાચું એવું જ થાય અને પછી આપણે ધીમે ધીમે સેટ થઈ આવે. બ્લોગ બધા જોવે પણ સબસ્ક્રાઈબ ને એવું બધું ન કરતા, એટલે આપણને એવું લાગે કે મેકી દેવી. મહેનત કરો, સફળતા મળશે. જો આ ટેબલ છે તો હું એમ જ માનું કે બેન્ચ ઉપર બેઠો હું અને આ વિજ્ઞાનનું લેસન છે, તો હું લેસન કરું છું. ફાઇનલી મેં બધું લેસન કરી નાખ્યું અને આજ મારા પપ્પાને મોડું થવાનું હતું, તો મેં દીવાબત્તી કરી નાખ્યા છે. જુઓ, અને મારા મમ્મી રોટલી બનાવે છે. આજ તો બધાનું અહીંયા રાંધવાનું છે. જો આ મારા મમ્મી છે.
બધાનું રાંધવાનું છે. મારા માને દવાખાને લઈ ગયા છે.
જો મારા પપ્પાના માને દવાખાને લઈ ગયા છે, એટલે એમને કદાચ દાખલ કરવાનું કીધું છે, એટલે બધાનું અહીંયા રાંધવાનું છે. મારા મમ્મી અત્યારે રાંધે છે. જો આ મારા મમ્મી છે.
ગાંઠિયા ડુંગળીનું શાક કરવાનું છે, રોટલી કરવાની છે, ખીચડી મૂકી દીધી.
હા, જો ખીચડી મેં દીધી, લોટલી કરે છે અને ગાંઠિયા ડુંગળીનું શાક કરવાનું છે. જો તો મસ્ત મજાની રાત થઈ ગઈ છે. આમ આખું લાલ લાલ થઈ ગયું છે. આમ તો નજારો સારો થઈ ગયો છે.
તો ચાલો આપણે હવે હેઠે જાશું મારા કાકીના ઘરે, કેમ કે એમને પંખામાં આંગળો આવી ગયો તો એ ગોદડી લેવા ગયા ને એટલે તો એમને આ હાડકું ભાંગી ગયું હતું, તો ઓપરેશન કરાવ્યું છે. તો ચાલો આપણે એમની પાસે જાતા આવી. જો તો હેઠે આવી ગયો, મારા ભરત કાકા દીવાબત્તી કરે છે.
હેલો ભાઈ, જય માતાજી.
જો આ વિનાયક છે, એ સૂતો હે, હુવડાવે છે ને. અને આ મારા કાકી છે, એમને જો પંખામાં આંગળો આવી ગયો તો. જો આ વિનાયક એને સુવડાવે છે. તો મારા કાકી અત્યારે સિરિયલ જોવે છે. હું મારા કાકા અમે જાવે ગામમાં. તો જો આ એમનો કુટર છે. તો ચાલો આપણે જવાનું છે ગામમાં. મારે ને મારા કાકાને જવાનું છે મેડિકલમાં. જો આ એમનો કુટર છે. તો હું મારા કાકા જાય છે ગામમાં. જો તો આ રોડ છે. ફાઇનલી રોડ ઉપર ચડી ગયા છે. જો આ આશાપુરા જે હાલીને જતા હોય એમનું છે. જો હું મારા કાકા પહોંચી ગયા મેડિકલે, તો એ દવા લેવા ગયા છે. હું અહીંયા ઊભો છું. જો સામે સીધે દવાખાનું છે, એટલે અહીંયા બધા વાહન પડ્યા છે. હા હા, જો તો ખરી ટ્રાફિક થઈ ગયું. તો આપણે જવાનું છે હવે ટીબી દવાખાનામાં. જો તો આપણે જાવીએ. જો આ ટીબી દવાખાનું છે, આ ગેટ અંદર જવાનો.
દાખલા ફારી ફોટો.
જો હું ને મારા કાકા ટીબી દવાખાને પહોંચી ગયા છે. જો આ ટીબી દવાખાનું છે. તો હું ને મારા કાકા હાલતા થઈ ગયા છે.
આખું લોકેશન આવું છે. ક્યાં હો?
જો આમાં પાણી છે, માછલી છે આમાં, અને અમે પહોંચી ગયા છીએ. જો અહીંયા જવાનું આપણે. અહીંયા અમારા પપ્પા ઊભા છે. અત્યારે તો જો ગાડી આવી ગઈ છે. માને એમને જ ઘરે જ લાવવાના છે. તો હવે અમે હાલતા થઈ ગયા છીએ. હું ને મારા કાકા એ બધા ઘરે આવે છે. તો આ ટીબીનું નામ છે. હા, ઝાડવા તો જુઓ, મસ્ત નજારો જ આમ મસ્ત થઈ ગયેલો છે. એ બધા તો આવે છે રિક્ષામાં, તો અમે હાલતા થઈ ગયા. હું કુટરમાં આવ્યો હતો એટલે મારે ભરત કાકા હારે જવાનું છે. જો મારા કાકા કુટર કાઢવા ગયા છે. આમ તો નજારો મસ્ત છે, લીલો ઘાસ જ છે. આ બાજુ છે ને આમે છે.
જો તો અમે ઘરે પહોંચી ગયા. હવે ખાવાનું હે, મારા મમ્મીની સાઈઝને એવું કાઢે છે, મારા ભાઈની આવે. જો આ ગાંઠિયાનું શાક છે, આમાં ખીચડી છે અને આ લોટલી છે આમાં અને આ સાઈઝ. તો અમે ખાવા બેસી ગયા છીએ. આ મારા મમ્મી છે, એ શાકને લે છે. તો ચાલો ફેમિલી જમવા.
ચાલો ફેમિલી, વારું કરવા.
જો જમવા બેઠા હતા તો લાઇટ વહી ગઈ છે, અંધારું બધે થઈ ગયું. જો આ બ્લોગ તમને સારો લાગ્યો તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. મળશું અમે બીજા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ, બાય બાય.